શિકારપુરની સીમ મધ્યે ખેડૂતોની જગ્યામાં નુકસાન વળતર અપાયા વગર ગેરધોરણે થતા કામ રોકવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મોજે ગામ શિકારપુર, તાલુકો ભચાઉ, કચ્છ મધ્યે હાલે power grid Khavda 2B transmission limited company દ્વારા શિકારપુરની સીમમાં આવેલ જગ્યાઓમાં કોઈપણ ખેડૂતોની પરવાનગી તેમજ નુકસાન વળતર અપાયા વગર પાવર ગ્રીડ ખાવડા 2B transmission limited કંપનીના ટાવર નાખવામાં આવી રહ્યા છે, જે કોઈપણ ખેડૂતોને સાંભળ્યા વગર કામ કરવાની પરવાનગી આપતા હુકમ કરવામાં આવેલ છે. પરંતુ ઉપરોક્ત હુકમો અનુસંધાન આજ દિન સુધી કોઈપણ ખેડૂતને કોઈપણ પ્રકારની વળતર આપવામાં આવેલ નથી. તેમજ ખેડૂતોની મંજૂરી લીધા વગર પાવર ગ્રીડ ખાવડા 2B transmission limited કંપનીના માણસો તથા સરકારી કર્મચારીઓ જેઓ કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ ભરાઈને આવી ખેડૂતોને ધાક ધમકીઓ આપી પોતાની મનમાની ચલાવી ખેડૂતો પર દબાણ મૂકી ખોટા કેસો કરી કામગીરી કરી રહ્યા છે. આમ હાલે ખેતીની સિઝન હોય કંપનીના કામના સામનો ખેડૂતોના આખા ખેતરોમાં વિખરાયેલ રાખવામાં આવે છે તથા આખા ખેતરમાં એસઆરપી જવાનોનું રક્ષણ મેળવી ખેતર પર કબજો જમાવી લેતા હોય અને ખેડૂતોએ ખેતી કરવી અશક્ય બનેલ છે. જો આ ખેતી નહીં થાય તો આંખમાં ન આંકી શકાય તેવું નુકસાન શિકારપુર ગામના તમામ ખેડૂતોને ભોગવવાનો વારો આવશે, જે નુકસાન બદલ સરકારી તંત્ર તથા કંપની જવાબદાર છે.
આજનો જે આવેદનપત્ર આપવાનો જે અમારો પ્રોગ્રામ હતો માન્ય કલેક્ટરશ્રીને મળવા માટેનો, પણ થોડો સમય લેટ થવાથી મળી નથી શક્યા. પણ જતાં જતાં પણ એમણે અમને સૂચના આપેલ છે કે આપ પ્રાંત અધિકારીને મળો. પાવર ગ્રીડ કરીને કંપની છે શિકારપુરમાં, અને એ કંપની ખેડૂતોને એમ કહે છે કે અમને કલેક્ટરનો હુકમ છે. અમે માનીએ છીએ કલેક્ટરનો હુકમ છે, પણ કલેક્ટરે જે તમને ગાઈડલાઈન આપી છે, જે નિયમ આપ્યા છે, જે રૂલ્સ આપ્યા છે, એ રૂલ્સ કંપની ફોલો કરતી નથી. કોઈ પણ ખેડૂતને વળતર આજ સુધી આપ્યો નથી. માત્ર ખેડૂતોને દબાવવા માટે પોલીસનો સહારો લઈ અને ખેડૂતોને દબાવે છે અને હુકમ કરે છે, ભાઈ કલેક્ટરનો હુકમ છે. કલેક્ટરનો હુકમ માનીએ છીએ, અમે એક્સેપ્ટ કરીએ છીએ, પણ તમે જે રૂલ્સ આપ્યો છે એમાં ખેડૂતોને પહેલે પ્રથમ વળતર આપો અને પછી તમારી જે લાઈનો છે એ ખેતરમાં નાખો. જો જબરદસ્તી પોલીસને સાથે રાખીને કરવામાં આવશે તો લોકશાહી દબે. આજે બંધારણ જીવિત છે અને બંધારણની મર્યાદામાં રહી અને અમે લોકો એને જવાબ આપશું. અને પોલીસને પણ કહેવા માંગીએ છીએ કે માત્ર પોલીસ જે કંપનીઓની જે તમે ચાપલુસી કરી રહ્યા છો એ બંધ કરી દેજો અને કાયદો જાણજો. સૌપ્રથમ એ ખેડૂતોની પણ સાંભળજો, કારણ કે કિસાન એ દેશની મહામૂલી સંપત્તિ છે. જો કિસાનોને જ આવી રીતે દબાવવામાં આવશે તો એ કોઈ દિવસ ચલાવી લેવામાં આવશે નહીં. આજે અમે કલેક્ટરશ્રીએ કીધો છે અને પ્રાંત અધિકારીને મળશું. જો ન્યાયપૂર્વક અમને ન્યાય નહીં મળે તો આવનાર દિવસોમાં સુરજ બારીક જે સામખિયાળીનો જે પુલ છે એ રસ્તા બંધ કરતા પણ અમને વાર લાગશે નહીં.
રજૂઆત અમારી ખેતની જે પાવર ગ્રીડ કંપનીની જે થાંભલાની આવે છે લાઈન, એના માટે મેં કલેક્ટરમાં આવેદનપત્ર આપવા આવ્યા હતા.
માંગ છે અમારી ખેડૂતોને વળતર આપવાની, અને વળતર પૂરી મળતી નથી, ખેડૂતોની સાથે અન્યાય થાય છે.